મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી, આ અલ્ટો 800 મિત્રો વેચવાની છે. મિત્રો, ગાડી જોવા ક્યાં મળશે, ગાડીના ઓનર કેટલા છે, ગાડીની કિંમત કેટલી છે, તે ટોટલ માહિતી મિત્રો આ વિડીયોમાં દેવામાં આવી છે. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી અલ્ટો ગાડી વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. અને મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેના માટે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપમાં ફ્રીમાં કરી આપીશું. તે માટે મિત્રો તમારે અમારા ચેનલની મેમ્બરશીપ લેવી જરૂરી છે. અમારી ચેનલના મેમ્બર બનો અને તમારી જાહેરાત મિત્રો બિલકુલ ફ્રીમાં કરાવો. આવો જોઈએ આ ગાડી વિશે પૂરી ડિટેલ. મારુતિ સુઝુકીની અલ્ટો 800 મોડલની વાત કરીએ તો 2019નો બીજો મહિનો, 2019નું મોડલ છે. અને ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત 2 ઓનર, એટલે કે second owener Alto ગાડી છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG છે અને CNG સિક્વન્સી કીટ છે અને આરસી બુકની અંદર મિત્રો CNG entry કરાવેલી છે, RTO minus CNG kit છે. અને આ ગાડી મિત્રો ફક્ત 58,000 કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. આ મિત્રો એકદમ શોરૂમ કન્ડિશનમાં છે અને 58,000 જેન્યુન ચાલેલી ગાડી છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, એસી પાવરફુલ છે, ટાયર સારા છે અને એકદમ મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, ઓલ સિસ્ટમ મિત્રો વર્કિંગ કન્ડિશનમાં તમને જોવા મળશે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સીટ કવર એકદમ નવા છે, કંપની કન્ડિશનના સીટ કવર છે. ગાડી મિત્રો સેન્ટર લોક છે અને રિમોટ ચાવી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તેમાં ક્લિક કરી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. અને મિત્રો, તમારા કોઈ પણ મિત્રને અલ્ટો ગાડી લેવાની ઈચ્છા હોય, ઊંચું મોડલ, સસ્તા ભાવે સારી ગાડી, તો તેમને વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને અલ્ટો ગાડી ગમે તો તે પણ આ ગાડી લઈ શકે. મિત્રો, આલ્ટો 800 LXIની કિંમતની વાત કરીએ તો 2,68,000 રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. હા મિત્રો, 2019નું મોડલ, સેકન્ડ ઓનર ગાડી અને CNG સિક્વન્સી કીટ, ફક્ત 58,000 કિલોમીટર ચાલેલી ગાડી, 2,68,000 રૂપિયા ફિક્સ પ્રાઇસ છે. મિત્રો, 2,68,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. આ અલ્ટો ગાડી તમને મિત્રો રાજુલાની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી માલિકને કોલ કરી મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી જોવા જાઓ તો માલિકને કોલ કરીને જ જવું, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ જાણકારી આપણને મળતી રહે.